વાત કરીએ ગુજરાતના ક્ચ્છના કેટલાક ભાગમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય શરૂ થઈ છે. ચોમાસાની વિદાય લેવાની શરૂઆત થયા બાદ સમગ્ર રાજ્યમાંથી વિદાય લેતા એક સપ્તાહ જેટલો સમય લાગતો હોય છે. ત્યારે ચોમાસાની વિદાય વચ્ચે પણ 4 જિલ્લા બાદ કરતા અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારે આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિભુ જોડાઈ ગયા છે. વિભુ, ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી છે, ક્યાંથી આ શરૂઆત થશે અને ખાસ કરીને આપણા રાજ્યની વાત કરવામાં આવે તો આપણા રાજ્યમાં ચોમાસાની વિદાય ક્યાંથી શરૂ થશે?
દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાયની હવે છે શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કચ્છ ઉપરથી કેટલોક ભાગ છે કે જ્યાંથી વિદાય લઈ લીધી છે. જ્યારે ચોમાસું વિદાય લેતું હોય છે ત્યારે તેના માપદંડ હોય છે, ભેજનું પ્રમાણ ઘટી જતું હોય છે, સૂર્યપ્રકાશનું પ્રમાણ વધી જતું હોય છે, સાથે જ પવનની દિશા બદલાઈ જતી હોય છે. આ જ્યારે માપદંડ પૂર્ણ થતા હોય છે ત્યારે હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવતી હોય છે કે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. જો કે ક્ચ્છના કેટલાક ભાગમાંથી વિદાય લીધા બાદ હવે ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ એ આખા સમય વિદાય લેતા હજુ પણ એક સપ્તાહનો છે તે સમય લાગતો હોય છે. જો કે ક્યારેક એવું પણ બનતું હોય છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય લઈ લીધા બાદ પણ પાછોતરો વરસાદ છે તે થતો હોય છે.
જી, આભાર માહિતી આપવા બદલ. સમાચારમાં આગળ વાત કરીએ હિમાચલ પ્રદેશ કે જ્યાં ભારે વરસાદના કારણે બિલાસપુર સિરખાડ પણ છલકાઈ ગયું છે. સિરખાડમાં પાણીનું સ્તર તેના ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયું છે, જેના કારણે ઘુમરવીનમાં મેળાના મેદાન અને સ્ટેડિયમ ઉપર પાણી વહી ગયું છે. જળશક્તિ વિભાગને નોંધપાત્ર નુકસાન થયું છે. સિરખાડમાં સ્થિત એ અનેક યોજનાઓને પણ ગંભીર અસર થઈ છે. ઉલ્લેખનીય છે કે સિરખાડ એ મંડી જિલ્લાના જોગિંદર નગરમાંથી ઉદ્ભવે છે અને બાલગઢ નામના ઘાટ પર ગોવિંદ સાગર તળાવમાંથી ભળી જાય છે. તે પહેલા લગભગ 70 કિલોમીટર વહેતો હોય છે. ત્યારે સિરખાડમાં વધતા પાણીના સ્તરના કારણે જળશક્તિ વિભાગની મોટા ભાગની પીવાના પાણીની યોજનાઓને અસર થઈ.